નરેન્દ્ર મોદીએ 9 જૂને સાંજે ત્રીજી વખત વડાપ્રધાન તરીકે શપથ લીધા. જવાહરલાલ નહેરુ પછી આવું કરનાર તેઓ બીજા પીએમ બની ગયા છે. આ પછી રાજનાથસિંહ, અમિત શાહ, નીતિન ગડકરી, જેપી નડ્ડા અને શિવરાજસિંહ ચૌહાણે પણ શપથ લીધા. ગઈકાલે નરેન્દ્ર મોદી સહિત 72 મંત્રીઓએ શપથ લીધા. આ 72 મંત્રીઓમાં કેટલા કેબિનેટ મંત્રીઓ હશે, કેટલા સ્વતંત્ર પ્રભારીઓ હશે અને કેટલા રાજ્ય મંત્રીઓ હશે તે જાણીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. એનડીએ સરકારમાં નરેન્દ્ર મોદી સહિત 72 મંત્રીઓ હશે, જેમાં 30 કેબિનેટ મંત્રીઓ, 5 સ્વતંત્ર પ્રભારી મંત્રીઓ અને 36 રાજ્ય મંત્રીઓ છે. 27 ઓબીસી, 10 એસસી, 5 એસટી, 5 લઘુમતી, 11 મંત્રી એનડીએ દળમાંથી, 43 મંત્રીઓ એવા છે કે જે 3 કે તેથી વધુ ટર્મથી સાંસદ રહી ચૂક્યા છે. 39 મંત્રીઓ એવા છે જે કેન્દ્રીય મંત્રી રહી ચૂક્યા છે. 23 મંત્રીઓ રાજ્યોની કેબિનેટમાં પણ રહી ચૂક્યા છે અને 34 મંત્રીઓ છે તે વિધાનસભામાંથી ચૂંટાયેલા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ 24 વર્ષમાં 7 વખત શપથ લીધા છે. 9 જૂન 2024માં પ્રધાનમંત્રી તરીકે ત્રીજી વખત શપથ લીધા. 30 મે 2019માં બીજી વખત શપથ લીધા હતા. 26 મે 2014માં નરેન્દ્ર મોદીએ પહેલી વખત પ્રધાનમંત્રી તરીકે શપથ લીધા. 26 ડિસેમ્બર 2012માં 62 વર્ષની ઉંમરે ગુજરાતના ચોથી વખત સીએમ તરીકે શપથ લીધા હતા અને આ સાથે જ 25 ડિસેમ્બર 2007માં 57 વર્ષની ઉંમરે ત્રીજી વખત સીએમ તરીકે શપથ લીધા. 22 ડિસેમ્બર 2002માં 52 વર્ષની ઉંમરે બીજી વખત સીએમ તરીકે શપથ લીધા હતા અને 7 ઓક્ટોબર 2001માં 51 વર્ષની ઉંમરે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગુજરાતના પ્રથમ વખત સીએમ તરીકે શપથ લીધા હતા. તમને શું લાગે છે, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ચોથી વખત એટલે કે 2029માં પ્રધાનમંત્રી બનશે કે નહીં તે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આ સાથે જ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. નમસ્કાર.